અલે મારું બેટું હમણાં તો કોઈ પહેનું એ કહેતું નહીં. આ બેટું ચાક ભૂરકો મળી ગયો હોત તો સારું હતું. હવે કોક તો મારે કરવું પડશે, કેમ કે હમણાંથી મારો બેટું તો કશું વેખાણ જ નહીં મારે તો.
લે વેલા ભાઈ.
અલે હા સગનભાઈ, મજામાં?
હવે મજામાં, તમે ચેમડી ગયા?
અલે હમણાં પેલા ભેર આપી ભેર હલાવવા ગયો તો યાર તેમાં.
હા, પણ ભલા મોણા મારી બે દેખાયો કી?
પણ તમારે મને કેવું પડે ને ભલા મોણે યાર.
પણ તમે ચે ગોમો દેખાતા જ નહીં.
અરે મારે જે ધંધો કેવો ખબર તમને યાર, મારે તો આજ આ ગોમો, કાલ પેલા ગોમો યાર. હમણાં પેલા મેં ચાર તો પાડા હલવરાય યાર.
પણ મારી બે દેખાવ ગમે પાડે શું ગલાયા તમે?
તમારે ભે દુવા હાલે છે
હોવ જ ને તાર માર વેક.
અને પેલી છે બીજા છે?
બીજી આ.
બીજા છે એમ?
હોવે, 75,000 લેવાના છે.
કેટલા?
75,000.
75,000 એમ? તો બોલે હાટે કશું એમ આવે નહીં તો જોવી પડે.
હોવે. હા તો પણ તમે ગ્રાહક લઈને આવો વળી, બે જોઈ જો વળી.
શું કરશે ભે તમારી એમ?
આમાં ખાડે વળી.
ખડા એમ?
હોવે.
અલ્યા ગ્રાહક તો મારી જોડે ઘણા છે ભલા મોણે યાર.
તો પણ હાલ લઈને આવો વળી હમણાં હોજે.
તો એક કામ કરો, તમે તો જોરા હાલ તરત.
હાલ વળી ખાડે જવું રહો. હવે પહેવું દુવાનો ટાઈમ છે ને વળી, હવે બધું હરખું કરી કોણ ને બોણ મેલીશ.
મારું બધું મને કોણ કહેતું તું? હડો એક કામ કરો, તમે ખડા જાવ, આવો હડો. પેલા હું જોઈ લઉં આવી દે કમ્પ્લીટ, અને પછી હું બીજે તો ગ્રાહકને વાત કરી, બરોબર ને?
હાર તો તમે આવજો હો. હાર. હો.
ફોન આઈ ગયો, આઈ ગયો, ભૂરકો હાથમાં આવી ગયો જબરજસ્ત.
એ હો.
અલે નાયના ભાઈ, તમારું જ કોમ હતું લો.
હા, બોલો. ચલ, તમારે મારે શું કામ પડ્યું?
લે મારે હારી ભેંસ જોવે છે, બે ફાર્મો તો કોમન કો.
એટલે બહેનની શું વાત કરો ભલા મને, મારે હાલમાં હારી કૂતરી ના.
લે શું યાર વાત કરો યાર,
અલ્યા
યાદ કરો કોક, યાદ કરો.
આ યાદ આવ્યું, યાદ આવ્યું.
શું શું ચોકન છે?
એટલે આઈતવારે પેલે એટી ટ્રેનમાં આવ્યા છે ને, એ કઈ ખર્ચે ગધાડી એક વેચવાનો લેવો હોય તો.
હા લે શું યાર આવી વાતો કરો યાર, મારે ખચ્ચર કટાવ નહીં જોતું, મારે દોવાની બે દૂધ દૂધ ને ચા મેલવાનો દૂધનો ચા.
અલ્યા ભલા બોલો, ખર્ચે ગધાડી દૂધ આલે.
લે પોચ પોચ દાદા ગરમ હાલે યાર, અને કિલો તો ચાર થાય,
અલ્યા એનું દૂધ કેટલું મોંઘું તમને ખબર છે કોઈ?
5-10 ગરમ હાલે. શું શું દૂધ મૂકું કહેવાય?
અલ્યા મહિને ભેગું કરવાનું, પછી વેચી મારે તોય પૈસા કાચા બધા આવી જાય.
તમારે તો બુદ્ધિ જ નહીં, ઈલીગા બગડી જાય. વાત કરો છો કોઈ
અલ્યા ફ્રીજમાં મેલ દેવાનું ઘરમાં.
તમે કદી નહીં બોકી હું તમારા આગળ. હારું હેડો જો હવે સોના મના.
અલ્યા લેવું કહેજો પણ યાર વેચવાનું કહેતો તો સસ્તા બધા આલવાનું હે.
હા તમે લઈ લો, અને ઉપર બેસી નાખા ગોમો ફરતા હેડો.
ના તમે ફરે એવા છો હવે જો અહીંથી.
મારે દૂધ લાવવાનું હે, ભેંસની દૂધ લાવવાની છે.
હવે જો તમે ભેળ આવે એવા ના જો હવે.
આ પૈસા કીધા લઈને રખડું રો.
હવે તમે કીધા કોઈ ફૂંચી ખાવા નહીં, શું ખીધા ફરી લઈ ફરતા હશો?
હારું હારું હેડો સોના મના. મારી મતી ફરી જીતે મેં પૂછ્યું નાયણાન વાત કરે, મગજ ખરી ગયો મગજ.
અરે આ શું બકતા બકતા જો લ્યા?
એટલે પેલો નાયણો.
કેમ નાયણો શું થયું રે?
એટલે મેં કીધું કે ભેંસ ચોક પાલમાં હોય ને તો મને કહેજો. તો મારા બેટા કે પેલો ખચ્ચર ઘટાડું છે ને એ તો બધા લઈ જો.
તમારે રાખવું છે?
લે ભેંસ રાખવાનું કહેતો તો મારા બેટા ખચ્ચર ઘટાડાની વાતો કરવા માંડ્યો.
તમારે ભેં રાખવી છે?
હું જ દેતા. તમારા ભાળમાં છે?
તો તમે કમ્પ્લીટ હવે આ છો સિલાઈ યાર.
કેમ તમારા બાજુ છે ભાળમાં?
અલે એક જગ્યાએ ભે વેચવાની છે, તમારે રાખવી છે?
હું રાખવી તો છે જ દેતા.
તો ભે જબરી છે પાછી, તમને કહું, હું જોઈને આવ્યો છું એને વાડે, જબરજસ્ત ભેંસ છે, બોલો.
તમારે જો આમ કોઈ ખોમી ના હોય યાર.
એટલે આ ગોળ શેકડી છે, પછી બીડીઓમાં મેલો તો હમે રહ્યો આમ. એકે બીડી ભોય ના પડે, બોલો.
એવું છે એમ ને? હા, આવી જ ભેંસ જોવે તાર.
એવું એમ તો
એની કિંમત સારી આવે, કોક દાડ વેચવું હોય ને તો.
80,000 રૂપિયા રહ્યો કે છે.
કેટલા?
80.
મારા બાજુ તો 35 પડ્યા છે.
હે,
35 છે,
એમ તો રોકડે આલો છે, પણ યાર તમારે રાખ્યો તો કહો તો 25 રૂપિયા આમથી વાઘા પાછા કરીને ચોક લાવો. હવે ભેંસો મળશે નહીં, તમને કહું જો.
35 છે બીજા વાયદે.
ના, વાયદે નહીં મેળ આવે યાર, વાયદા તો શોખી ના પાડે છે.
તમે કોક સેટિંગ કરો કે યાર,
હવે હું તો શું કરું કોઈ યાર, હવે એને પૈસાની જરૂર છે એટલે વેકને કર્યો, વેકે ના યાર.
તો બીજી ભેંસનું કોક કરો.
હવે બીજે તો મારું હમણાં મેં એમ તો પોસ્ટ તો આલો યાર, સુરત ના ભરાય યાર.
મન નાખો તાર.
મને શી ખબર તમારે લેવાનું યાર.
હવે કોક 35 સેટિંગ થાય એવું કોક કરો યાર.
અલ્યા હેડો, હું કોક કરોડ તમારે વાત કરો તો હું.
સારું ફાઇનલ તો હું બીજાને કહું નહીં કોક.
હા, નક્કી નક્કી યાર.
સાચું કોણ?
અરે સાચું બસ.
સારું હેડો તો તમારા વિશ્વાસે રહું છું હો.
ફોન. અરે નક્કી નક્કી, હું હેડો તો હું વાત કરું તો.
સારું હેડો તાર.
ફોન.
હા.
એ હારો હેડો. હા હા.
લે મંગા ભાઈ, તું ગયા તા?
હા. જો તો ખરે આવો જવરો ઘરે.
લે પણ હું તો મને એક વાત કહેવા માંગુ.
હું?
જો ભેંની ભાવ ક્યાં કો?
એટલે હું કે તમને કોઈ દલાલી દેખાવ છું? હા તે.
લે હું એમ નહીં કહેતો કે તમે દલાલી, પણ તમારા ભાવમાં જો હોય તો મને કહો.
લે કે યાદ આવ્યું, પેલા ભાઈ બહેની દલાલી કરે છે.
લે એ વળી ચાલ ને ભેંની દલાલી કરવા માંડ્યા?
હમણાં ચાલુ કરી છે.
એટલે જ મને નહીં ખબર ને, મને ખબર હોય વગર રે.
એ વેલા ભાઈ જોડે જો તમારે ગમે ભેલે ને એવી મળી જાય, પાડું લે પાડો મળી જાય.
આ ભલે મને પાટણ કોઈ માં થાવું હે.
અરે તમે તો લે ખાલી પ્યારી પાડે ના હોતા હોય, એટલે તમે તો જારી જારી વારમાં તરત તળી તળાઈ નાખો છો.
હારું તો તમે ઘરે જઈ તો હું મારી રીતે કૂટી લેયો.
હારું હારું, હું અમે ઘરે જ જવાનું છો.
જાઓ હારો.
હમણાં તે મુર્ગો કોઈ હાથમાં આવતો નથી હો રાજ, એ મારે બહેની દલાલી એ હમણાંથી મંદી પડી હો રાજ. મારો બેટો કોક કરવું પડશે મારે હવે.
એટલે વેલા ભાઈ,
અલે આવો.
પેલા પૂછ્યું તું કોઈ ફોન કરીને?
અલ્યા પૂછ્યું છે પણ મારા બેટો ના પાડે યાર.
કોક સેટિંગ કરો યાર. એ
એટલે રોકડા પૈસા કે યાર, હું શું કરું કોઈ યાર?
મહિના બાદે પણ પોતરી તો રોકડા આલું, શું વાત કરો છો?
એ તો બધા રોકડા કે છે યાર.
એટલે કોક કરો યાર, મને દૂધના વગર નહીં ફાવતું યાર. દૂધનું મારે જોવે જ છે હવે.
એવું એમ તો હું શું કરું કોઈ યાર?
કોક કરો યાર.
હવે આવરા પોપટ ભાઈ, મજામાં?
અલ્યા વેલા ભાઈ, અલ્યા મેં પેલા મંગા ભાઈ બહાર ઓપડે, તમે બહેનની દલાલી કરો હો ને?
અલ્યા મેં સારું કરીને હમણાં મહિના ચાલુ કરી, તમને નહીં ખબર કશું
હા, મારે ભેં લાવી છે.
તમારે?
હા હા,
એટલે હાલો આ તાર પહેલું જ કેવા આવે છે.
પેલા મેં કીધું છે, પેલા મેં કીધું છે, મને લઈ આલો પેલા સસ્તી.
પણ મારે તો 40,000 સુધી જ જુએ ભાઈ હો.
હવે ચાલે તો કટાડે આવતા નહીં ભલા મોણા.
શું ભલા મોણા વાત.
તારે યાર અત્યારે 80 80 90 90 લાખ લાખ રૂપિયા પૈસા થઈ ગયા યાર.
મારે પેલું જૂઠું જોયું તું તમે?
કયો ના
પેલું
એ વેલા ભાઈ, તમે કહો 80 80 90 90.
અલ્યા ખરેખર બસ.
ના હોય યાર, ના હોય.
અલ્યા તમારા ગળા છો કે બસ જૂઠું બોલો યાર?
એટલે મને મારા બેઠા છો, વાત કરો, તમારી ગળા શોખન ખો.
એટલે મારા ગળા કે તમારા ગળા પણ ખોટું કહેતો છું ભલા મોણા હું યાર.
ના ના,
એ ભલા મને મારા ગાલા છોકરા નાખો હો તમે.
તમે ખોટા શોખન ખો તો હું તો ટપકી આવું બેલ ને બેલ.
અલ્યા તમારે ડૂબળું છે, વાન થોડું પારે છે ગળું એમ, એટલે હાથમાં મેળ તો હારા ફાવે એમ. તેમાં
એવું ના આમ આટલે મેલો, આ થોડું ખમતું છે.
તમારે રાખવાનું છે ભે?
હા,
તમારે રાખવાનું છે ભે છે બરોબર ભે તો
ઓય તારા એટલે તો આયો છું.
જોઈ કણ હે 40,000 40,000.
તમારી પાસે કેટલી મૂડી છે? હે? અને તમારી પાસે લ્યો ચલો 80 કિંમત કરે છે, બોલો ભાગમાં રાખવી છે
પોતરે રાખવી તો છે, પણ આને તૈયાર થાય તો હું તૈયાર જ છું તો.
એટલે હું તો તને ભલા મને તૈયાર જ છું.
એવું એમ? તો ખરેખર તમે મારે કેવું મોનન ભે જબર છે લ્યા.
હવ
હાસી વારી
હવ તે પાગમાં વળી તો લો
નક્કી.
આપણે પેલા ઝઘડી ગોળે ઝઘડી
નક્કી તે
અલ્યા શેકડા તો ગોળી તો વાત જ છોડી મેલો. મેં 25 બીડીઓ મેલો તો બે મકા બે બીડીઓ હવે 25 25 રે બોલો.
તો જ રાખવી.
અને ભે તો વાત જ દૂધની જબર છે યાર.
મને કીધું તું એને.
તો અમે બે વાત કરી લો.
હા તમે બે જણા વાત કરો હડો.
આમે કામ હું તમને એક વાત કહું.
તો બે જણા વાતો કરી કરો તમે દાદા. ખરેખર મૂર્ખા જબરજસ્ત હાથમાં આવી જાય બે બે. મારું તો જે એને જે થવું થાય પણ આપણું થઈ જાય. હટાડો કે લેવા ચારની વાતો કરો ભલા માણસ તમે તો યાર.
એટલે વાત થઈ ગઈ અમાર.
કમ્પ્લીટ થઈ ગઈ, કમ્પ્લીટ વાત થઈ ગઈ છે એમાં.
થઈ ગઈ વાત?
આવો જો વેલા ભાઈ, મારા છે 40 અને એના છે 35, એટલે હું રે ને મોલ્લો ભાગ લઈશ.
હવ
હું પોટલા ઉપાડીશ નહીં, આયરો પોટલા ઉપાડશે, એના 35 છે.
હારું હેડો.
એ તો ભાઈ તઈ બે જણા નક્કી કરી નાખો બરોબર. જો એ 80 કે છે પણ છેલ્લે કદાચ આગા પાછો કરતો 75 સુધી તમારે સેટિંગ થઈ જાય સારું. અને તમારે 75 તો છે જ અમે યાર.
હા
હવ
હા, ઓન ઉકીડો મારો.
હા તે એ તો તમે નક્કી કર્યું કે ના કર્યું?
હા, ઉકીડો મારો.
હું તો ભાઈ અલાઈ છૂટો હો. પણ તમે કહો ઉકેડો ભાગ પાડવા આવવાના બધું, હું તો ભાગ પાડવા આવું કહો.
હારું
તમને કશું ખાઈ ભ્યા લેવડાવો મન.
હા હા લો હારો હાડો તાર
હેડો.
હેડો તાર હેડો.
હેડો બોલો ને.
આ થોડો મેં કામ કરી દે તો મને.
લે હાડો કી યાર.
ભલા મને મારે શું ખબર હે, ડોશી હમણાં ભોગા કરાઈ ગયા.
લે લાઈટ હવે ચાલે, ચાય મેલવો છે હવે તરત. લે હેડજો જલ્દી.
લે ઉભા રહો, ઉભા રહો.
આ ભે હમણાં ના વેચી મારીને તમે ભલા મને થોડા મોડા પડી ગયા.
હા.
હું જો હજુ તો હોકળે એમને છે, જો આજે જ દોરી ગયા સુરત ભરાઈ સુરત.
સુરત
ના, તમારી જ ભેંસ લઈ લો.
હે?
કેટલા ભરાઈ દી?
એ ભરાય 85 માં.
હેડો, સાલ છે ઈ તો હવે.
ચાલો સાલ છે
હાલો, મેં તો હવે ભેંસ છે.
હવે હેલો હેડો તા.
હેડો. હા સરિયત હા.